ક્રેડિટ કાર્ડમાંથી ₹39,855 વગર OTPએ પૈસાની લૂંટ કરી. 5,000ની લિમિટવાળા કાર્ડમાંથી 10 વખત ટ્રાન્ઝેક્શન કર્યા. નવી રીતે લૂંટ કરનાર અગાઉ ત્રણ અને હાલ એક આરોપીઓની ધરપકડ. ચિંતન રૂપેલિયા, જયદીપ મારુ અને ફાલ્ગુનની અગાઉ ધરપકડ કરી હતી. હાલ ચોથા આરોપી મિલન વિરોજાની ધરપકડ કરવામાં આવી. ફરાર આરોપી કૌશલ ઠક્કર થાઇલેન્ડ ખાતેથી મિલનને ટેલિગ્રામમાં લિંક મોકલતો. એપીકે લિંક ઓપન કરતા ડાઉનલોડ થતી હતી એપ્લિકેશન. ટેલિગ્રામ ગ્રુપમાં ક્યુઆર કોડ મોકલી આ એપ્લિકેશન દ્વારા સ્કેન કરવામાં આવતું. સ્કેન કર્યા બાદ ક્રેડિટ કાર્ડની તમામ વિગતો આરોપીઓને મળી જતી. ફાલ્ગુન અને જયદીપ પીઓએસ મશીન લાવી આગળ ટ્રાન્ઝેક્શન કરતા. મોબાઈલમાં મળેલ વિગતોનો ઉપયોગ કરી પીઓએસ ટેપ ટુ પે કરી પૈસા ઉપાડતા. ક્રેડિટ કાર્ડની કુલ મર્યાદામાં ભાગ કરીને અનેક વખત ઉપાડતા. ચિંતન મોબાઈલથી ટ્રાન્ઝેક્શન કરતો અને મિલન એટીએમથી પૈસા ઉપાડતો. મિલન પૈસાને આંગડિયા દ્વારા કૌશલને મોકલી આપતો. દોઢ મહિનામાં રૂપિયા 30થી 35 લાખની છેતરપિંડી કરવામાં આવી. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી.
31/3/2025માં એક એફઆઈઆર નોંધાયેલી હતી આનંદનગર પોલીસ સ્ટેશનમાં. એમાં IT act 66D અને 66D મુજબ એક એફઆઈઆર હતી. એ એફઆઈઆરમાં જો આપના ભોગ બનનાર છે એને ક્રેડિટ કાર્ડમાંથી 5,000ની મર્યાદામાં 10 ટ્રાન્ઝેક્શન થયેલા હતા અને ટોટલ ₹39,855 વગર કોઈ OTP આપે, વગર કોઈ બીજી કોઈ રીતે એને કોલ આવે, એમનેથી કપાઈ ગયા હતા. એની તપાસ કરતાં કરતાં આનંદનગર પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને એ આરોપીઓની એક એકદમ નવી જ એમઓ એમાં આપણે સામે આવી છે. એ એમઓમાં ન કોઈ ઓટીપીના જરૂરિયાત છે, એમાં ન કોઈ બીજા કોલ આમાં એની જરૂરિયાત છે. એમાં બિના ઓટીપીની પૈસા કપાઈ થઈ જાય છે. એ જો આરોપી છે એમાં ચિંતન કુમાર છે, એ 30 વર્ષની ઉંમર છે અને મૂળ અમરેલીનો છે, પર સુરતમાં રહે છે. બીજો આરોપી છે મિલનભાઈ ચુનીલાલ, જો કે 31 વર્ષનો છે અને રાજકોટમાં રહે છે. ત્રીજો આરોપી છે ફાલ્ગુનભાઈ, જો જૂનાગઢના છે મૂળ, પર રાજકોટમાં રહે છે. અને ચોથો આરોપી છે જયદીપભાઈ, જો રાજકોટમાં છે. એની એમઓ એવી હતી કે ટેલિગ્રામ ગ્રુપમાંથી એક લિંક, જો એમાં પાંચમો આરોપી બાકી છે કૌશલભાઈ, એ મિલનભાઈને મોકલતા હતા અને આ એપીકેમાંથી એક એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય છે અને એ એપ્લિકેશન પછી એ ટેલિગ્રામ ગ્રુપમાં એ ક્યુઆર કોડ મોકલતા હતા અને આ ક્યુઆર કોડ આ એપીકે એપ્લિકેશનમાંથી સ્કેન કરીને ભોગ બનનારની ક્રેડિટ કાર્ડ કે અથવા ડેબિટ કાર્ડની ડિટેલ આપણે એપ્લિકેશનમાં આવી જાય અને એના પછી એક એ ટ્રાન્ઝેક્શન માટે પીઓએસ મશીન જોતા હતા, જો પીઓએસ મશીન ફાલ્ગુનભાઈ અને જયદીપભાઈ એને પ્રોવાઈડ કર્યા હતા અને એક ફોનમાં તમારા ક્યુઆર કોડ સ્કેન કરીને ડિટેલ આવી ગઈ અને એને બસ ટેપ ટુ પે કરીને અને 5-5 હજારની મર્યાદામાં, જો કે આરબીઆઈની ગાઈડલાઇન છે, એમાંથી એ રકમ કપાત થઈ જાય છે. અને જો પણ ક્રેડિટ કાર્ડ કે અથવા ડેબિટ કાર્ડની લિમિટ હોય, જો જેમ કે 50,000 કે 60,000, એને મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન કરીને જ્યાર સુધી આ અત્યારે આખા લિમિટ ખતમ ન થઈ જાય ત્યાર સુધી આ ટ્રાન્ઝેક્શન કરીને એ ફ્રોડની કામગીરી થઈ હતી.
આમાં કોનો શું રોલ હતો સાહેબ, ગુનાહિત પ્રવૃત્તિ?
એ જો ચાર આરોપી છે એના ફાલ્ગુનભાઈ અને જયદીપભાઈ છે, એ તો રાજકોટમાં નોકરી કરે છે. એ આપના આરોપી નંબર 1 ચિંતનભાઈ અને 2 મિનલભાઈને પીઓએસ મશીન પ્રોવાઈડ કર્યા હતા અને આ પીઓએસ મશીન જો છે એ ટેપ ટુ પે માં યુઝ થઈ હતી. અને જો ચિંતનભાઈ છે અને મિનલભાઈ છે એના કામ હતા કે ટેપ મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરીને અને ત્યાર પછી ક્યુઆર કોડ સ્કેન કરીને અને ટેપ ટુ પેથી જો ભોગ બનનાર થાય એમને સાથે ફ્રોડ કરીને એની કામગીરી હતી. અને મિલનભાઈ ત્યાર પછી એટીએમથી ફટાફટ જઈને આ પૈસા વિડ્રો કરીને જો પાંચો આરોપી છે કૌશલભાઈ, જો જેની ધરપકડ અત્યારે બાકી છે, એને આંગળીયા કે કેશ મારફતે મોકલતા હતા.
સાહેબ, આ લોકો અત્યાર સુધીમાં આ રીતે કેટલા લોકો સાથે ઠગાઈ કરી છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે આ લોકો?
ગુનાહિત ઇતિહાસ તો એમાં નથી. 1.5 મહિના સુધી આ લોકો એ ફ્રોડ સ્ટાર્ટ કર્યા હતા અને એમાં જો 3 પીઓએસ મશીન છે એની અત્યારે તપાસ ચાલુ છે અને અંદાજિત ફ્રોડ જો છે 1.5 મહિનામાં એ કરીબ કરીબ 30 સે 35 લાખ રૂપિયાનું છે.
સાહેબ, આપે કીધું કે આ દોઢ જ મહિનાથી આ પ્રકારની છેતરપિંડી શરૂ કરી હતી. આ લોકોને આ પ્રકારે છેતરપિંડી કરવાનો આઈડિયા કઈ રીતે આવ્યો કે દોઢ મહિનામાં 35 લાખની છેતરપિંડી કરી નાખી?
એ જો અત્યાર સુધી જો 4ની આરોપીઓની ધરપકડ થઈ છે એના આ કહેવાનું છે કે કૌશલભાઈએ કોઈ બીજી કોઈ માણસથી આ શીખ્યા હતા અને એ કૌશલભાઈએ આરોપી નંબર 1 ચેતન અને 2 મિનલભાઈએ આ જો એમઓથી એ શીખવાડ્યા હતા, તો એને કૌશલની ધરપકડ પછી ખબર પડશે.
આમાં મેન આરોપી કોણ છે સાહેબ?
મેઇન આરોપી કૌશલ ઠક્કર છે, જેની ધરપકડ અત્યારે બાકી છે અને એ જ ટેલિગ્રામ મારફતે ક્યુઆર કોડ અને એપીકે જો મોબાઈલ એપ્લિકેશન હે એની ડિટેલ જો હે મોકલતા હતા.
આજે
ડેટા કેવી રીતના લેતા સાહેબ? બધાનો જે ભોગ બનનાર હોય એનો કઈ રીતના ટાર્ગેટ કરતા?
એ કદાચ કહી શકે કે ડેટા લીક કંઈથી થાય છે એના ક્યુઆર કોડ મળી જશે અને ક્યુઆર કોડથી આ જો વિગત છે એ એપીકે એપ્લિકેશનમાં આવી જાય છે એવી શક્યતા છે. અને જો ટેપ ટુ પે જો ઓપ્શન આપના ચાલુ છે કે એમાં કોઈ OTP કે કોઈની જરૂરિયાત ના હોય, ખાલી તમે પીઓએસ મશીન કે અથવા ત્યાં ટેપ કરી દો અને પેમેન્ટ થઈ જાય, એનો કોઈ લૂપ હોલના યુઝ કરીને આ ફ્રોડ એ સર્જાયો હતો.
ચાર પકડાય છે, એમને સર એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ કઈ છે?
આ જો ચિંતનભાઈ છે એ ડિપ્લોમા કર્યા છે અને મિનલભાઈ છે જે 9th pass છે બટ 10મી ફેલ છે અને બીજા ફાલ્ગુન અને જો જયદીપભાઈ છે એ 10મી ફેલ છે.
ઓકે.
આરોપી તો એકના જ આપે.
આજે સર એક જ આરોપી હતો આપણી જોડે એવું?
આજ ચોથે આરોપીની ધરપકડ થઈ છે અને એના વહેલા આપના એથી પહેલાં ચિંતનભાઈ, ફાલ્ગુન અને જયદીપની ધરપકડ ઓલરેડી થઈ ચૂકી છે અને આ મિલનભાઈની ધરપકડ પછી આમાં જો હે વિગત આપને મળી છે.